મિત્રો, હું દિલીપ રાવલ જુનાગઢ ગુજરાતથી વાત કરી રહ્યો છું. મારી ચેનલ દધીચી વિપ્ર દિલીપ રાવલ ઉપર આજે આપણે એક માજી શબ્દ ઉપર સરસ મજાની વાત કરશું. કારણ કે માજી શબ્દ કઈ રીતે આવ્યો? તો જે પણ લોકો નિવૃત્ત થાય છે એમની આગળ માજી લાગી જાય છે અને એમનું અને ઘરમાં રહેલા વૃદ્ધ માજીનું અસ્તિત્વ એક સમાન જ હોય છે. આજે આપણે ઉદાહરણ તરીકે માજી સરપંચનો એક ઉદાહરણ લેશું અને આ વસ્તુ માત્ર સરપંચને જ લાગુ પડે છે એવું નથી, આ વાત સંસારના તમામ વ્યક્તિઓને લાગુ પડે છે. આજે આપણે શરૂઆત કરશું કે ગ્રામ પંચાયતમાં એક સરપંચ છે એ ચૂંટાય અને પછી એમની મુદત પૂર્ણ થઈ જાય એટલે એ જો ફરીથી ચૂંટણીમાં ઊભા રહે અને હારી જાય તો પણ માજી સરપંચ કહેવામાં આવે છે, અને જો એ ચૂંટણીમાં ઊભા ન રહે તો પણ એને માજી સરપંચ કહેવામાં આવે છે. તો આ માજી સરપંચ અને આપણા ઘરની અંદર રહેલા વૃદ્ધ માજી, આ બે વચ્ચે શું સામ્યતા છે એની આજ સરસ મજાની બૌદ્ધિક વાત કરીશું. હવે માજી સરપંચનું બિરુદ કઈ રીતના મળે છે? તો કે કાં તો એ ચૂંટણીમાં હારી જાય અથવા તો એ ચૂંટણીમાં ફરીથી ઊભા નથી રહેતા એટલે એમને માજી સરપંચ કહેવામાં આવે છે. આવી જ રીતે માજી કેમ બને છે? તો કે ઉંમરની સામે હારી જવાથી અને અશક્ત બની જવાથી ઘરની અંદર વૃદ્ધ સ્ત્રી છે એને માજીનું બિરુદ મળે છે. હવે ગામમાં કોઈ પણ જાતની મિટિંગ કે સમારંભ થાય ને તો માજી સરપંચ છે એમને બોલાવવામાં આવે છે, પરંતુ એમનો અભિપ્રાય સ્વીકારવામાં આવતો નથી. લોકો સાંભળે છે ખરા પણ સ્વીકારતા નથી. આ સમાન પરિસ્થિતિ ઘરની અંદર માજીની હોય છે કે એમને કોઈ પણ પ્રસંગ હોય તો એમને આગળ બેસાડવામાં આવે છે, એમની વાતચીત માત્ર સાંભળવામાં આવે છે, પરંતુ એની કોઈ પણ સલાહ કે સૂચન સ્વીકારવામાં આવતી નથી. હવે આ માજી સરપંચ હોય જ ને, એમને કદાચ વીસ વર્ષ પહેલાં સરપંચ બન્યા હોય ને, પણ છતાં પણ કોઈ એમને એમ કહે છે કેમ છો સરપંચ, આવો આવો, તો એમને બહુ જ મજા આવે છે. એટલે આ માજી સરપંચો હોય છે ને એ માન સન્માનના બહુ જ ભૂખ્યા હોય છે. આ સમાન પરિસ્થિતિ ઘરની અંદર રહેલા માજીમાં પણ હોય છે કે એમને બહુ માન સન્માન આપે ને તો એમને બહુ જ મજા આવે છે. એટલે કે એ માજી છે ને એ પણ માન સન્માનના બહુ જ ભૂખ્યા હોય છે. માજી સરપંચનું એવું હોય છે કે એમને કોઈ પૂછે કે ન પૂછે છતાં પણ એ સલાહ સૂચન આપવા માટે બહુ જ તત્પર હોય છે અને પછી ભલે ને એની સલાહ કોઈ સાંભળે જ નહીં. આ સમાન પરિસ્થિતિ ઘરની અંદર માજીની હોય છે, એ પણ સલાહ સૂચનો આપવા માટે બહુ જ તત્પર હોય છે, પરંતુ એની સલાહ ભલે કોઈ સાંભળે કે ન સાંભળે. ચૂંટણી આવે એટલે આ માજી સરપંચ હોય ને એમને ઘરેથી તેડી જાય, ચા પાણી પીવડાવે, મંચ ઉપર બેસાડે, આવી બધી જ માન સન્માન આપે. જો વધારે પડતા શારીરિક અશક્ત હોય તો ઘરે પાછા મૂકી પણ જાય, પરંતુ આ સિવાય એને કોઈ બીજું એની વાત સાંભળવાનું કે એનું મંતવ્ય સાંભળવાનું રહેતું નથી. આ જ રીતે માજીને પણ કોઈ ઘરમાં સારો પ્રસંગ હોય તો સૌથી આગળ ખુરશી નાખી અને બેસાડવામાં આવે, માન સન્માનપૂર્વક બેસાડવામાં આવે. એની વાતો માત્ર સાંભળવાની હોય છે, સ્વીકારવાની હોતી નથી. આ તમામ પરિસ્થિતિ માજી સરપંચ અને ઘરમાં રહેલા માજી આ બંનેને મળતી હોય છે. માજી સરપંચ જ્યારે ગામની અંદર બેસે છે બધા લોકોની વચ્ચે, ત્યારે પોતે સરપંચ હતા ત્યારે કેવા કેવા કામો કર્યા એના ગુણગાન પોતાના અને પોતાના મુખેથી લોકોને સંભળાવે છે અને લોકો મૂંગે મોઢે એ સાંભળે છે અને સહન કરે છે. સમાન પરિસ્થિતિ માજીની પણ હોય છે કે પોતે વહુ થઈને આવ્યા, પોતે યુવાન હતા ત્યારે આ ઘરમાં કેવા કેવા કામ કર્યા, કેવી કેવી મર્યાદાથી કામ કર્યા, આવી બધી જ વાતો મોટે મોટેથી પોતાએ જ પોતાના વખાણો કરવાના હોય છે અને જે ઘરના વ્યક્તિઓએ માત્ર ને માત્ર સાંભળવાના હોય છે, સ્વીકારવાના હોતા નથી. માજી સરપંચ જે પોતાની મોટી મોટી વાતો કરતા હોય છે ને, એમાં ગામના લોકો માત્ર હામાં હા જ મેળવતા હોય છે અને ચૂંટણી પૂરી થાય અથવા તો મિટિંગ પૂરી થાય અથવા તો સમારંભ પૂરો થાય, આને ઝડપથી ઘરે મૂકી આવીએ એની માત્ર ને માત્ર રાહ જોતા હોય છે. ઘરમાં માજીનું પણ સ્થાન આ જ હોય છે કે પ્રસંગ પૂરો થાય અથવા તો સગાવાલા આવ્યા હોય એમની હાજરીમાં ખૂબ મોટી મોટી બણગાઓ, ખૂબ મોટી મોટી વાતો પોતાની યુવાનીની, પોતે કરેલા કાર્યોની અને એના કુટુંબની નવી આવેલી વહુઓ કરતી નથી એના વાંક ગુનાની વાતો કરી અને લોકો ઘરના માત્ર એટલું જ રાહ જોતા હોય છે કે પ્રસંગ પૂર્ણ થાય ને એટલે જાન છૂટે. સરપંચમાં પણ એવું જ હોય છે કે પોતે કરેલા કાર્યો અને અત્યારના સરપંચો કાર્ય નથી કરતા એ બાબતની મોટી મોટી વાતો સરપંચની ગામ લોકોએ માત્ર સાંભળવાની જ હોય છે અને પ્રસંગ પૂર્ણ થાય ને એની ગામ લોકો માત્ર ને માત્ર રાહ જોતા હોય છે. માજી સરપંચ પાસે ગ્રામ પંચાયતમાં કોઈ આર્થિક કે સામાજિક વ્યવહાર કરવાના કોઈ પણ પાવર એની પાસે હોતા જ નથી. માજીની પણ એવી જ હાલત હોય છે, એને ઘરમાં કોઈ પણ આર્થિક કે સામાજિક વ્યવહાર કરવાના પાવર એના હાથમાં હોતા જ નથી. જાજે ભાગે તમે જોજો કે માજી સરપંચ બને છે ને, એટલે કે સરપંચમાંથી માજી સરપંચનું બિરુદ મેળવે છે ને, એમાં સરપંચને હરાવવામાં એમના ઘરના અને નજીકના જ લોકો હોય છે. એમ ઘરમાં જે માજી બની જાય છે, અકાળે વૃદ્ધત્વ આવી જાય અથવા તો અકાળે પોતાનું સ્થાન ગુમાવી બેસે છે, એવા જે માજી બની જાય છે એ માજીને માજી બનાવનારા પરિવારના જ લોકો હોય છે. આમ માજી સરપંચનું ઉપજે કંઈ નહીં, ન તો ઘરમાં ઉપજે ન તો ગામમાં ઉપજે, પણ છતાં એ બોલ બોલ બહુ કરતા રહે. એમ માજીનું પણ એવું જ હોય છે, માજી પણ સતત સતત બોલ બોલ કરતા રહે છે, ન તો એનું ઘરમાં ઉપજતું હોય છે કે ન તો એનું કુટુંબમાં ક્યાંય ઉપજતું હોય છે. આમ માજી સરપંચ અને માજી બંનેની વચ્ચે સંપૂર્ણ સામ્યતા છે. હવે આ વસ્તુ માત્ર માજી સરપંચને જ લાગુ પડે છે એવું નથી, આ દરેક નિવૃત્ત થયેલા કર્મચારી હોય કે કોઈ પણ સદસ્ય હોય, જીવનમાં જ્યારે માજીનું બિરુદ લાગુ પડે છે ને ત્યારે તમામની પરિસ્થિતિ આ જ હોય છે. કોઈ પણ કલેક્ટર નિવૃત્ત થાય અને માજી કલેક્ટર કહેવાય, કોઈ પણ ક્લાસ વન ઓફિસર નિવૃત્ત થાય અને એ જે પણ પદ ઉપર હોય એ પદની આગળ માજી લાગી જાય છે, ત્યારે એમણે પોતાના કાર્યકાળ દરમિયાન કરેલા કાર્યોની ખૂબ જ મોટી મોટી વાતો કર્યા કરે છે અને લોકોને ફરજિયાત જ્યાં સુધી એમની હાજરી હોય છે ત્યાં સુધી એમની ઉંમરની મર્યાદા રાખી અને સાંભળતા રહેવું પડે છે. આમ માજી અને માજી સરપંચ વચ્ચેની જે સામ્યતા મેં આજે આપને વર્ણવી છે એ માત્ર સરપંચને જ લાગુ પડે છે એવું નહીં, દરેક માજી એટલે કે દરેક નિવૃત્ત વ્યક્તિઓને લાગુ પડે છે. નમસ્કાર મિત્રો.